હરણી દુર્ઘટનામાં અધિકારીઓ સામે ફરિયાદ કેમ નહીં, આ સવાલ થઈ રહ્યો છે. બે હજાર બાવીસના પરિપત્રમાં અધિકારીઓની જવાબદારીનો ખુલાસો થયો છે. તળાવોની સુરક્ષાની જવાબદારી ઈઆરએનએસને હતી. ગાર્ડનની જવાબદારી પાર્ક્સ એન્ડ ગાર્ડન વિભાગના ડાયરેક્ટરની છે, ત્યારે તળાવોની કામગીરી પૂર્ણ થાય તેની જવાબદારી સિટી એન્જિનિયરની હોય છે. સોળ ડિસેમ્બર બે હજાર બાવીસના રોજ આ પરિપત્ર જાહેર કરવામાં આવ્યો હતો. હાલ પાર્ક્સ એન્ડ ગાર્ડનના ડાયરેક્ટર મંગેશ જયસ્વાલ છે અને સિટી એન્જિનિયર અલ્પેશ મજમુદાર છે.
હરણી તળાવ બોટ દુર્ઘટનામાં એક પછી એક ખુલાસા થઈ રહ્યા છે. સૌથી મહત્વની વાત છે કે આ ઓગણીસ આરોપીઓમાંથી એક પણ આરોપી પાલિકાના અધિકારી નથી. આવું કેમ? ત્યારે એક પરિપત્ર બહાર આવ્યો છે જેમાં સ્પષ્ટપણે લખ્યું છે કે જેમાં સિટી એન્જિનિયર, મ્યુનિસિપલ કમિશનર, કાર્યપાલક ઇજનેર, પાર્ક્સ એન્ડ ગાર્ડન, આ તમામ અધિકારીઓની જવાબદારી જ્યારે મ્યુનિસિપલ કમિશનર બંછાનિધિ પાની હતા ત્યારે જ નક્કી કરી દેવાઈ હતી અને હવે જ્યારે આ દુર્ઘટના ઘટી છે ત્યારે પણ હજી સુધી અધિકારીઓના નામ પોલીસ ચોપડે નોંધાયા નથી. ત્યારે વિપક્ષી નેતા અમીબેન રાવત અમારી સાથે છે. વિપક્ષી નેતા અમીબેન રાવત, તમે જ્યારે ત્યાં તળાવ પર આવ્યા ત્યારે પણ તમે અધિકારીઓનું નામ કહ્યું જ હતું, અધિકારીઓની જવાબદારી તમે પોતે પણ ત્યાં કહ્યું હતું કે જવાબદારી છે, પણ પોલીસ ચોપડે નામ નથી ને હવે પરિપત્ર સામે આવ્યો છે.
બે ત્રણ દિવસ અગાઉ મ્યુનિસિપલ કમિશનરશ્રીએ એવું સ્ટેટમેન્ટ આપેલું કે તપ ઇન્ટરનલ ઇન્ક્વાયરી પૂર્ણ થાય પછી જવાબદાર અધિકારીઓ પર કેસ થશે. પણ જ્યારે જવાબદારીની વાત આવે છે તો તમામ ડિપાર્ટમેન્ટ્સ અત્યારે એકબીજા પર ઢોળી રહ્યા છે. ફ્યુચરિસ્ટિક સેલ જેને આ પ્રોજેક્ટ શરૂ કરેલો એ પ્રોજેક્ટવાળા કહે છે કામગીરી પૂર્ણ કર્યા પછી એન્જિનિયરિંગ શાખાને કામ આપ્યું. એક પરિ એક લેટર એવો બી છે જેમાં પૂર્વ કમિશનર બંછા બંછાનિધિ પાનીએ એક હુકમ કરેલો છે જેમાં સેફટી લગતા અને ગાર્ડનનું જે નિભાવણી છે એ કામ જે ડિપાર્ટમેન્ટ દબાણ શાખા જોઈએ છે એ ડિપાર્ટમેન્ટને સોંપવામાં આવ્યો છે, એટલે એ ડિપાર્ટમેન્ટના હેડ બી આડકતરી રીતે આમાં જવાબદાર થાય છે, મંગેશભાઈ જયસ્વાલ.
મંગેશ જયસ્વાલ છે તેમના.
હા, અને સાથે સિટી એન્જિનિયર તો ઓવરઓલ તમામ પ્રોજેક્ટ્સના હેડ હોય છે એ, અને જો એન્જિનિયરિંગ શાખાને નિભાવણી સોંપવાનું આવ્યું હોય ને એ નિભાવણી ના થતી હોય તો એ જોવાની ફરજ સિટી એન્જિનિયરની બી બનતી હોય છે. અને જવાબદાર અધિકારી એન્જિનિયરિંગ શાખામાં જે જે રિસ્પોન્સિબલ અધિકારીઓ હોય તમામ આના માટે ઇક્વલી દોષિત છે, કારણ કે જેવી રીતે પ્રોજેક્ટ આપવામાં આવે તો આ પ્રોજેક્ટમાં ખૂબ મોટા રાજકીય ઇન્વોલ્વમેન્ટ છે અને ત્યારે ચોક્કસ રાજકીય દબાણ હેઠળ એક્શન્સ નહીં લેવાતા હોય એવું બી ફલિત થતું હોય છે. ત્યારે આ તમામ એન્જિનિયર્સની ઉપર બી કેસ થવા જોઈએ એવી અમારી માંગણી તો ડે વનથી છે. આ બાબતે અમે પ્રધાનમંત્રી અને મુખ્યમંત્રીને પત્ર બી લખ્યો છે અને અમે તો સિટિંગ જજ દ્વારા ઇન્ક્વાયરી એટલે જ માંગીએ છીએ કે આ રીતના લોકલ લેવલે કોઈ બી રીતે કોઈ આમાંથી છટકી ના શકે.
આપનું એવું પણ કહેવું છે કે પીપીપી ધોરણે કદાચ વોર્ડ લેવલના અધિકારીઓના નામ લખી દેવામાં આવશે. ચલો, નાના એન્જિનિયરોની વાત છોડી દો, પરંતુ અલ્પેશ મજમુદાર સિટી એન્જિનિયર છે, સાથે જ આ Mangesh Jaiswal parks and garden સંભાળે છે અને આખરે તો મ્યુનિસિપલ કમિશનર પણ ઉચ્ચ અધિકારી છે, તેમના તાબામાં બધા અધિકારીઓ આવે છે, તો પછી એ પણ તો જવાબદાર ખરા છે ત્રણે ત્રણ.
Right from top to bottom આખી સિસ્ટમ જ જવાબદાર હોય. સિસ્ટમને હેડ કરે છે એડમિનિસ્ટ્રેટિવલી સિટી કમિશનર સાહેબ, વહીવટીમાં જોઈએ તો ઇલેક્ટેડ વિંગમાં જોઈએ તો મેયર અને સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન હેડ કરે છે અને એની અંડર જે જે લોકો આમાં જવાબદાર છે, right from city engineer, futuristic cell, engineering શાખા, દબાણ શાખા, તમામ અધિકારીઓ પર અત્યારે કેસ થવા જોઈએ અને બધાએ.
તો અમીબેન રાવત સાથે અત્યારે વાત ચાલી રહી હતી અને હવે ધારાસભ્ય યોગેશ પટેલ અમારી સાથે જોડાયેલા છે. યોગેશજી, સ્વાગત છે આપનું સંદેશ ન્યૂઝમાં. જે પ્રમાણે આ હરણી દુર્ઘટના સર્જાઈ છે, નાના નાના બાળકોએ પોતાના જીવ ગુમાવ્યા છે અને જે આરોપીઓના નામ જે છે તેની અંદર ક્યાંય પણ કોઈ અધિકારીના નામ નથી, આ સવાલ અહીંયા થઈ રહ્યો છે, આપ શું કહેશો?
નમસ્કાર મેડમ, જે હરની એમાં જે છોકરાઓ બહાર ડૂબ્યા છે ને બે આપણે બહેનો છે તો શિક્ષિકાઓ છે, એમાં જે તપાસ અત્યારે ચાલી રહી છે, પોલીસ કમિશનર, કલેક્ટર અને કોર્પોરેશનના કમિશનર આ તપાસ કરી રહ્યા છે, પરંતુ હજુ ડિટેલથી તપાસ કરે એ માટે આજે સવારે જ મેં વાત કરી છે, કોર્પોરેશનના કમિશનર જોડે વાત કરી છે, પરંતુ તપાસ હજુ ચાલે છે. એમાં કોણ સંડોવાયેલા છે એ તપાસ હજુ કરી રહ્યા છે અને જે પણ હશે અંદર એ બધાના નામ આમાં આવશે, એમાં કોઈ સવાલ છે નહીં.
બિલકુલ યોગેશભાઈ, આપ જે પ્રમાણે કહી રહ્યા છો, જે પણ હશે તેમના નામ આની અંદર આવશે, તપાસ હજી ચાલી રહી છે, પરંતુ જે પ્રમાણે બે હજાર બાવીસનો જે પરિપત્ર સામે આવી રહ્યો છે, બંછાનિધિ પાની દ્વારા આ પરિપત્ર જાહેર કરવામાં આવ્યો હતો, તેની અંદર ચોખ્ખું લખવામાં આવ્યું છે કે જે તે વિભાગના જે ડિસ્ટ્રીબ્યુશન કરવામાં આવેલું છે, જે તે વિભાગની જવાબદારી જે તે અધિકારીની છે, જેમાં મંગેશ જયસ્વાલ પાર્ક એન્ડ ગાર્ડન્સના જે અધિકારી છે તેમનું પણ અત્યારે જે પ્રમાણે તેઓ પોતાની કાર્યવાહી જે કરી રહ્યા છે, તેમની જે અધિકારી છે તેમની પણ ક્યાંક ને ક્યાંક જવાબદારી આવે છે, તેમનું નામ કેમ નહીં?
હવે કયા અધિકારીનું કારણ શું છે કે જ્યારે જ્યારે અપાયું ત્યારે બીજા અધિકારી હતા, ત્યાર પછી બીજા અધિકારી આવ્યા, પછી બીજા અધિકારી આવ્યા, તો એ વખતે કોણ હતા? આ બધી તપાસ ચાલે છે અને જે બી હશે, કારણ કે આપણા રાજ્યના મુખ્યમંત્રી શ્રીએ પણ કીધું છે કે આમાં કોઈને છોડવામાં નહીં આવે, ગૃહમંત્રીએ બી કીધું છે કોઈને છોડવામાં નહીં આવે. અમારો પણ એ મત છે કે આમાં જે પણ દોષિત હોય એની ઉપર એને પકડવા જોઈએ, એની ઉપર એફઆઈઆર થવી જોઈએ, એવું અમે હું પણ માનું છું.
જી, ધન્યવાદ યોગેશભાઈ અમારી સાથે જોડાવા બદલ.